નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના જે પાઠ નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 8 કાકસ્ય ચાતુર્યમ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્યોને પૂર્ણ કરો. જોઈએ નંબર 1, ખાલી જગ્યા પુષ્ટે સૈનિક અસ્તિ, તો કાકસ્ય. નંબર 2, ખાલી જગ્યા અધઃ સર્પ અસ્તિ, વૃક્ષસ્ય. ખાલી જગ્યા સમીપે વૃક્ષઃ અસ્તિ, સર્પસ્ય. ખાલી જગ્યા પુષ્ટે વાનર અસ્તિ, મકરસ્ય. ખાલી જગ્યા અપરે કાકઃ અસ્તિ, દુષ્ટ સર્પસ્ય. ખાલી જગ્યા રક્ષક સૈનિક અસ્તિ, તો સુવર્ણહારસ્ય. પ્રશ્ન નંબર 2, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વાક્ય બનાવો. નંબર 1, છાત્રઃ શ્લોકમ ખાલી જગ્યા વદતિ. નંબર 2, યુવતી ગૃહમ ખાલી જગ્યા ગચ્છતિ. નંબર 3, બાલકઃ પુસ્તકમ ખાલી જગ્યા પઠતિ. નંબર 4, શિક્ષકઃ વાક્યમ ખાલી જગ્યા લિખતિ. નંબર 5, રામઃ સ્નાનમ ખાલી જગ્યા કરોતિ. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યોમાં ક્રિયાપદની ફરતે ગોળ કરો, ગોળની નિશાની કરો. નંબર 1, બાલકઃ ગીતમ ગાયતિ, તો ગાયતિ. નંબર 2, શિક્ષકઃ લેખમ લિખતિ, તો લિખતિ. નંબર 3, સૈનિકઃ યુદ્ધમ કરોતિ, તો કરોતિ. નંબર 4, અહમ ભોજનમ ખાદામિ, તો ખાદામિ. નંબર 5, અહમ ચિત્રમ પશ્યામિ, તો પશ્યામિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વાક્યોમાં નામપદની ફરતે ગોળની નિશાની કરો. જોઈએ નંબર 1, વાનરઃ અસ્તિ, તો જવાબ આવશે વાનરઃ. નંબર 2, વિવેકઃ ગાયતિ, તો વિવેકઃ. નંબર 3, રાધા પીબતી, તો રાધા. નંબર 3, એકલવ્યઃ આગચ્છતિ, તો એકલવ્ય. નંબર 5, બાલકઃ હસતિ, તો બાલકઃ. પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને વાક્ય પૂર્તિ કરો. નંબર 1, ગજસ્ય દંતઃ ખાલી જગ્યા અસ્તિ, ધવલઃ. નંબર 2, પર્ણ પતતિ, શશકઃ ખાલી જગ્યા ભવતિ, ભીતઃ.
નંબર 3, ગજઃ અધિકમ ખાદતિ, પિપીલિકા ખાલી જગ્યા ખાદતિ અલ્પમ. નંબર 4, કેરલઃ લઘુ, ઉત્તર પ્રદેશઃ ખાલી જગ્યા બૃહત. નંબર 5, કાકઃ ખાલી જગ્યા પક્ષી અસ્તિ ચતુરઃ. પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા વાક્યો વાંચી તેને યોગ્ય ચિત્ર સામે લખો. તો જોઈએ આપણે ચિત્ર છે તેમનું. એકસ્મિન વનેહ એકઃ વટવૃક્ષ અસ્તિ. ત્યાર પછી બીજા ચિત્રમાં તદા સર્પઃ એકમ શાવકમ ખાદતિ. ત્યાર પછી ત્રીજા ચિત્રમાં રાજકુમારી સ્નાનમ કરોતિ. ત્યાર પછીના ચિત્રમાં સૈનિકઃ કાકસ્ય પૃષ્ઠે ગચ્છતિ. ત્યાર પછી ચિત્ર સૈનિકઃ સર્પ મારયતિ હારમ નયતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.